નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડરના કેશરપુરા ખાતે સ્તુતિ ચારણની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળા પ્રવેશોત્સવના ત્રીજા દિવસે સાબરકાંઠા જિલ્લામાં ચીફ એક્ઝીક્યુટીવ ઓફિસર, વાસ્મો, ગાંધીનગર સ્તુતિ ચારણની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઈડર તાલુકાના કેશરપુરા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્તુતિ ચારણે જણાવ્યું કે આજના આધુનિક યુગમાં શિક્ષણ ખૂબ જ મહત્વનું છે. રાજ્ય સરકાર દ્વારા શાળામાં ડ્રોપઆઉટ રેશિયો ઘટે તે માટે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. બાળકની શિક્ષણ યાત્રાની શરૂઆતને સરકાર દ્વારા ધામધૂમથી ઉજવાઈ રહી છે. સ્તુતિ ચારણને કેશરપુરા ખાતે બાળકોને શિક્ષણ કીટ આપી આંગણવાડીમાં બાર, બાલવાટિકામાં ઓગણચાલીસ અને ધોરણ એકમાં ત્રણ બાળકોને પ્રવેશ અપાવવામાં આવ્યો. આ સાથે અરોડા ખાતે પણ બાળકોને પ્રવેશ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળા પરિવારના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનના ઉપયોગો તેમજ સામાજિક ઉત્થાન જેવા વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. શાળા પ્રવેશોત્સવ બાદ સ્તુતિ ચારણને એસએમસીના સભ્યો સાથે બેઠક કરી હતી તેમજ સ્કૂલમાં જરૂરી તમામ સુવિધાઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સહિતની વિગતો મેળવીને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સ્તુતિ ચારણે શાળાના વિદ્યાર્થી દ્વારા ચાલતા ગ્રીન હાઉસ, હાઇડ્રોપોનિક ખેતી, લાઇબ્રેરી વગેરે મોડેલની મુલાકાત લીધી હતી. કાર્યક્રમ બાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય, યુનિટ મેનેજર વીસી રંજન, શિક્ષકગણ, ટ્રસ્ટીગણ અને ગ્રામજનો સહિત બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura.
Video પાંચેક વર્ષ પહેલાં, ત્યારે પણ શાળા પ્રવેશોત્સવ જ હતો અને આજે જ્યારે ફરીથી પાંચ વર્ષ પછી મારે આ જિલ્લામાં આવવાનું થયું છે, આજે પણ શાળા પ્રવેશોત્સવનો પર્વ છે. સો અહીંયા સ્કૂલના ખાસ શિક્ષા મુજબ જે મેં કહું છું કે સ્કૂલ જે ડેવલપમેન્ટ કરી રહ્યું છે, ઘણા બધા એક્ટિવિટીઝ કરી રહી છે, શિક્ષણના ક્ષેત્રે હોય કે ડિફરન્ટ એક્ટિવિટીઝ હોય, જેમ જણાવ્યું કે એગ્રીકલ્ચરમાં અને બીજા વિવિધ પ્રકારના એક્ટિવિટીઝમાં પણ સ્ટુડન્ટ્સને આગળ વધારવામાં આવી રહ્યું છે, એ જોઈને ખૂબ આનંદ થયું. અને સ્કૂલના જે રિપોર્ટ છે અત્યારે બી ગ્રેડમાં છે. હું એ જ ઈચ્છા વ્યક્ત કરીશ છું પ્રિન્સિપલ એન્ડ ટીમ, ટીચર્સ, જે બધા એડમિનિસ્ટ્રેશન છે, કે આપે અગલે વર્ષ એ ગ્રેડમાં આવો, એ મારી શુભેચ્છા છે. અને જે બાળકો પ્રવેશ લીધું છે અને જે સ્ટુડન્ટ્સ અત્યારે પણ ભણી રહ્યા છે, એમને પણ એમના ઉજ્જવલ ભવિષ્યની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને ખાસ કરીને હું બધા જ માતા પિતાઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, કેમ કે હું એમ માનું છું કે માતા પિતા અગર પોતાના બાળકો સાથે છે, એ એમને કોઈ પણ પરિસ્થિતિમાં આગળ ભણાવવા માટે स्ट्रॉन्ग છે અને बेटी हो या बेटा हो, सबको पढ़ाएं, जितना वो पढ़ना चाहें उन्हें आपकी तरफ से पूरा सहयोग दीजिए, क्योंकि जो माता पिता कर सकते हैं वो कोई नहीं कर सकता। इसलिए अ, मेरी यही रिक्वेस्ट है, वो जितना पढ़ना चाहें, जहाँ तक पढ़ना चाहें, आपका पूरा सपोर्ट उन्हें दीजिए और स्कूल प्रशासन और गांव के नाम को बच्चे आगे जाके रोशन करें, ज़िले का नाम रोशन करें, यही मेरी शुभकामनाएं हैं and all the best to all of you. Thank you.